કૃષ્ણ ભગવાને માતાજીને બહુ હેરાન કર્યા, કારણ કે સંપૂર્ણપણે મનુષ્ય લીલા કરવા આવ્યા. આનંદ જ કરવો છે ભગવાનને, બીજી વાત જ નહીં. સચ્ચિદાનંદ રૂપાય મનુષ્ય લીલા કરવા આવ્યા છે તો સંપૂર્ણપણે મનુષ્ય બન્યા છે. યશોદાજીને આખો દિવસ હેરાન કરે અને એક દિવસના સમયે રમતા રમતા ફળિયાની અંદર વયા ગયા. બલભદ્રને કુવાડો બધા રમે છે હારે ફળિયાની અંદર. એમાં મૂળ વાત ઉપર આપણે આવીએ કે પૃથ્વી માતાએ પ્રાર્થના કરી, પ્રભુ તમે આવ્યા ને અમને પાવન કરી, આ વૃંદાવનની ધરતી તમે પાવન કરી, ગોકુળની ધરતી તમે પાવન કરી, તો અમને તમારી અંદર જગ્યા આપો ને. અને પવિત્ર જગ્યા. ઋષિમુનિઓ તો કેટલા બધા આના અર્થ કાયદા છે કે જે રજ હતી, જે પથ્થર હતા, જે ધૂળ હતી, એ બીજું કોઈ નહીં પણ સાક્ષાત તેજસ્વી ઋષિમુનિઓ હતા. એ રજકણો થઈને ત્યાં બેઠા હતા કે ભગવાન આવશે તો અમને એની અંદર સમાવી લેશે. એટલે ભગવાન કહે છે કે હું તો બધાને તારવા માટે જ આવ્યો છું. એટલે ભગવાને ધીમે રહી અને જે માટી હતી એ માટીને હાથમાં લઈ અને ભગવાને પોતાના મોઢાની અંદર મૂકી અને જેવી જ મોઢાની અંદર ભગવાને માટી મૂકી અને બળભદ્રજી જોઈ ગયા. એક સમય હરિ બળભદ્ર સાથે રમતા તાળી દઈને સાથે આંગણિયા મારે ખેલે, ત્યાં દીઠું માટીનું ઢેફું, મોહનને મન લાગ્યું જ મીઠું, હળવેક દઈને રે લીધું. એ માટીનું ઢેફું હતું એ ભગવાને હળવેક રહી અને પોતાના મોઢાની અંદર મૂક્યું. આ બલભદ્રજી જોઈ ગયા, કૃષ્ણે તો માટી ખાધી. ઉતાવળા બળભદ્રજી ચાલ્યા, જય જશોદા ને સંભળાવ્યું, કૃષ્ણએ ખાધી રે માટી. એટલે બલભદ્રજી દોડતા દોડતા જઈને માને કહે છે કે માં, કૃષ્ણ ફળિયામાં રમતો તો અમારી હારે અને એને માટી ખાધી. અને જેવા જ સમાચાર બલભદ્રજીએ આપ્યા એટલે યશોદાજી છે ઉતાવળા યશોદા ચાલ્યા, હાથ જાલીને પ્રભુજીને ધમકાવ્યા, તે કેમ ખાધી રે બાવડું ચાલીને ભગવાનને ધમકાવ્યા, કૃષ્ણ કેમ માટી ખાધી છે? અને યશોદાજીએ જ્યારે ધમકાવ્યા ત્યારે ભગવાન છે મનુષ્ય લીલા કરે છે, હજી તો ભાખોડ પર હાલતા શીખતા નથી. એટલે ભગવાને શું કર્યું? નાના કહી હરિ માથું ધૂણાવે, આખલડીમાં આંસુ જલાવે, મેં નથી ખાધી
રે
ભગવાન ખોટે ખોટે આમોડા પાડવા માંડ્યા, એ માં મેં માટી નથી ખાધી, આ તો બધા ખોટું બોલે છે. એટલે યશોદાજી કહે છે કે મને ખબર છે તું બધું બહુ સાચું બોલે છે, તું ખોટું જ બોલે છે. અને ભગવાને એવું કહ્યું કે જો તમને મારા ઉપર વિશ્વાસ ન આવતો હોય ને તો તમારું મોઢું ખોલીને જોઈ લો. કૃષ્ણ ભગવાનને એમ કે આટલો બધો કોન્ફિડન્ટથી બોલીશ ને એટલે યશોદાજી સમજી જશે કે ના ના આટલું બધું કહે છે તો સાચું જ બોલતો હશે. એટલે માએ કહ્યું, જો તારું જ સાચું જ પડશે તો હું શિક્ષા નહીં કરનારી, ઉઘાડ તારું રે
મુખડું.
જો તારું સાચું પડશે તો હું શિક્ષા નહીં કરું, નકર આજ તારો વારો છે, આજ તને મારવાનો છે એ વાત પાકી છે, આજ તને શિક્ષા આપવાની છે એ વાત પાકી છે. તો ભગવાન કહે છે કે માં તો સાચું કા આવી ગયા, એ તો મોઢું ખોલવાનું કહે છે, હમણાં મોઢું ખોલીશ એટલે તરત જ બધું ચતું થઈ જશે કે મેં માટી ખાધી છે. એટલે ભગવાને એક ચપટી વગાડી અને પોતાની યોગ માયાના મુખની અંદર આવાહન કર્યું કે હે માં થોડીક વાર પધારો. અને ભગવાને શું કર્યું? 14 બ્રહ્માંડ વાલે
મુખમાં બતાવ્યા,
માતા યશોદા અચરજ પામ્યા, તે નથી ખાધી રે માટી, તે નથી ખાધી રે માટી. ભગવાને જ્યાં પોતાનું મુખ ખોલ્યું ત્યાં 14 14 બ્રહ્માંડ ભગવાને મુખની અંદર યશોદાજીને દર્શન કરાવ્યા. એનો એ જ આ માનવ લોક છે. માનવ લોકની અંદર વ્રજભૂમિને જોઈ, ગોકુળને જોયું, નંદ ભવનને જોયો, નંદ ભવનની અંદર યશોદાજીને જોયા અને એ યશોદાજી પાછા કૃષ્ણના મુખમાં જોવે છે, આવું દેખાણું. યશોદાજી કહે છે કે આંખું ચોળવા માંડ્યા કે હું જોઉં છું એ સાચું છે કે શું છે? આના મોઢામાં આટલું બધું ક્યાંથી હમાણું? આ સાત સમુદ્ર ને સાત દ્વીપ ને આ પૃથ્વી ને જળ, આકાશ, વાયુ, આ બધું બ્રહ્માંડ દેખાણું. યશોદાજી આંખું ચોળવા માંડ્યા, જેવા જ હાથ જોડ્યા હે ઈશ્વર, હે ભગવાન. જ્યાં હાથ જોડ્યા ને ત્યાં ભગવાને પોતાની યોગમાયા શક્તિને પડદો હટાવી લીધો અને યશોદાજી છે જોઈને બધું ભૂલી ગયા. એટલે ભગવાન કહે છે કે મારે પૂજાવાનું નથી આમની પાસે, મારે તો આમનો પુત્ર બનીને રહેવાનું છે, એમનો દીકરો બનીને રહેવાનું છે. જો માને એવું સહેજે લાગી જશે કે આ તો ભગવાન છે, ઈશ્વર છે, તો મને રમાડશે નહીં, મને શિક્ષા નહીં કરે, આ તો મને ભગવાન માનશે તો બેહાડી દેશે ગોખલાની અંદર ને આરતી કરવા માંડશે હમણાં. એટલે મારે પૂજાવાનું નથી, મારે તો માનો પ્રેમ લેવાનો છે. એટલે યોગ માયા શક્તિને ગાયબ કરી દીધી અને ભગવાને જે યશોદાજીએ જોયું હતું એ બધું જ ભૂલવાડી દીધું છે. એટલે યશોદાજી છે એ પોતાના કામમાં લાગી ગયા. મને એવું લાગે છે કે હું રોજ સવારમાં બહુ વહેલી જાગું છું અને આખો દી મને થકવાડી દે છે ને એટલે મને ન હોય એવું દેખાય છે. આવડા એવા મારા કૃષ્ણના મોઢામાં કાંઈ બ્રહ્માંડ થોડું દેખાય. હું વહેલી જાગું છું અને આખો દી ગાયોની સેવા કરું ને કૃષ્ણની પાછળ દોડાદોડ કરું, આ નંદ ભવનની આટલી બધી જવાબદારી મારી માથે, 9 લાખ ગાયો અમારે ત્યાં પૂજે છે, એટલે આ જવાબદારી એટલી બધી વધી ગઈ છે ને, એટલે મને એવું લાગે છે કે મારું મન છે ને ભ્રમિત થઈ ગયું છે. ભગવાને બધી માયા ભૂલવાડી દીધી. એટલે યશોદાજી વળી પાછા એમના કામમાં લાગી ગયા. ધીમે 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 બંને ભાઈઓ મોટા થવા લાગ્યા.